નમસ્કાર દર્શક મિત્રો, Chanchal દૈનિકમાં છેલ્લા લાંબા સમયથી આવતા ધાર્મિક કાર્યક્રમો અને હવે આવનારા કાર્યક્રમો, ધાર્મિક તહેવારો, એના વિશે જુદા જુદા સંતો મહંતો બોલાવી અને લોકોને ધાર્મિક તહેવારોનું સાચું જ્ઞાન મળે, ધાર્મિક તહેવારોની સાચી સમજણ પડે એટલા માટે Chanchal દૈનિક સતત પ્રયત્ન કરતું રહ્યું છે. અને અમારા દરેક સાંભળનારાઓને આવતા દિવસોમાં કયો તહેવાર આવે છે અને એ તહેવારનું મહત્ત્વ શું છે એ સમજાવવા માટે વિશિષ્ટ સંતોને અમારા સ્ટુડિયોમાં અમે આમંત્રિત કરીએ છીએ. જેમાં આજે ભગવતી ધામના સંત શ્રી રાજુભાઈ જોશીને અમે ભાદરવા મહિનામાં શ્રાદ્ધનું શું મહત્ત્વ છે એનું, કારણ કે ભાદરવો મહિનો શરૂ થઈ ગયો અને હવે શ્રાદ્ધ પક્ષ શરૂ થશે, ત્યારે શ્રાદ્ધ પક્ષમાં ભાદરવા મહિનામાં શ્રાદ્ધનું શું મહત્ત્વ છે એ સમજાવવા માટે આજે રાજુભાઈ જોશી આપણી પાસે આવ્યા છે. નમસ્તે રાજુભાઈ.
નમસ્તે.
રાજુભાઈ, તમે સમય કાઢીને અમારા સર્વે દર્શકો સમક્ષ આવ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. શ્રાવણ મહિનો પૂરો થયો, લોકોએ શિવની આરાધના કરી, તમે પણ શિવની આરાધના કરી અને ભગવાન પાસે જે ધાર્મિક કાર્યક્રમો થાય તે આપણે કર્યા. આપણા વડીલો જે અત્યારે જીવિત નથી એ પણ આપણા માટે ભગવાન સમાન છે. અને આવતો ભાદરવો મહિનો એ પિતૃઓનો મહિનો છે, શ્રાદ્ધનો મહિનો છે, એટલે મીન્સ કે આપણા એ વડીલોનો મહિનો છે. શ્રાદ્ધમાં એ આપણા વડીલો અથવા પિતૃઓ એની ઉત્પત્તિ કઈ રીતે થઈ, અથવા માણસ ભાદરવા મહિનામાં શ્રાદ્ધ અને એમાં પિતૃઓ એનું સંકલન ગ્રંથોમાં સમાજમાં કઈ રીતે થયું, એના ઉપર થોડો પ્રકાશ પાડશો?
સૌપ્રથમ તો આપની ચેનલનો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે અવારનવાર અનેક આવી હસ્તીઓ આવી અને આપણું શાસ્ત્રોક્ત જ્ઞાન પીરસતા હોય છે, જેના દ્વારા અમને પણ અને દરેકને પણ જાણવા મળે છે. આજે ફરી એકવાર મને મોકો મળ્યો એ બદલ હું આપનો ખૂબ આભારી છું. અને Chanchal દૈનિક ચેનલ વધુને વધુ પ્રગતિ કરે એવી શુભેચ્છા પણ પાઠવું છું. ભાદરવો મહિનો જે આપે સવાલ કર્યો એમાં પૂનમથી અમાસ સુધી અને ખાસ કરીને ચૌદસ સુધીનું કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ, શુક્લ પક્ષમાં આ ગણપતિ વગેરેનું ઉજવણી થાય છે. અને પૂનમથી એટલા માટે કે જે ચૌદસ પછી જો કોઈ પિતૃઓનું મરણ થયું હોય તો એનું શ્રાદ્ધ પૂનમના થાય છે. અને આ જે પિતૃઓ જે આપણે કહીએ છીએ એ પિતૃઓની ઉત્પત્તિ આપણા 18 પુરાણમાંથી એક પુરાણ છે નાસકેતુ પુરાણ. એવું કહેવામાં આવે છે કે નાસકેતુ પોતાની માતાના નાકમાંથી ઉત્પન્ન થયા હતા. તપના બળે એમના માતાએ પોતાના નાકમાંથી પોતાના પુત્રને ઉત્પન્ન કર્યા. અને સનાતન ધર્મની અંદર શાસ્ત્રની અંદર બે એવી મહાન વ્યક્તિઓ થઈ ગઈ કે જેમણે પોતાની આયુષ્ય રોકી રાખી. એક આપણે જે કહીએ છીએ કે ભીષ્મ પિતા, જેમણે બાણ સયા ઉપર સંક્રાંતિ કાળમાં પોતાનો દેહત્યાગ કરવા માટે પોતાના શ્વાસને રોકી રાખ્યો અને યોગ દ્વારા નાશકેતુ જે ઋષિ થઈ ગયા એમણે યોગ દ્વારા સ્વર્ગના દર્શન કરવા માટે પોતાની આયુષ્યને લંબાવી રાખી. અને યોગના બળે જ્યારે એમનું સ્વર્ગારોહણ એમના તપ પછી યોગ દ્વારા જ્યારે એ સ્વર્ગારોહણ એમનું થતું હતું ત્યારે પૃથ્વી પાર કરી અને સ્વર્ગમાં આરોહણ કરે એનાથી પહેલાં વચ્ચે એમને ખૂબ જ ચીચિયારીઓ સંભળાઈ, રુદન સંભળાયું અને ઘણી બધી વ્યથાઓ સંભળાઈ. ત્યારે એમણે પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે બધાએ કીધું કે જે મનુષ્યની ઉત્પત્તિ થઈ પછી જે અકાળ અવસાને કે ઈચ્છા તૃપ્તિ ન થઈ હોય કે કોઈ ભૂખ તરસ રહી ગઈ હોય, અતૃપ્તિ હોય, આવા વ્યક્તિઓ અથવા તો ઘણીવાર જે કર્મની સજા ભોગવતા હોય એવા ઊંધે માથે લટકતા આ પિતૃઓને નાસકેતુએ જોયા અને અમે આ પિતૃઓ છીએ એવું એમણે જણાવ્યું. ત્યારે પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે કીધું કે હું નાસકેતુ ઋષિ છું અને હું સ્વર્ગારોહણ નારાયણના દર્શન કરવા જાઉં છું. ત્યારે એમણે કીધું કે તો અમારો અહીંયાથી જો મોક્ષ થાય એવો કોઈ રસ્તો બતાવો. એટલે એમણે કીધું કે હું પ્રભુ નારાયણને મળી અને પછી તમારો એના માટેનો મોક્ષનો માર્ગ કરી અને હું તમને વળતા જણાવીશ. આ વસ્તુથી પિતૃઓની શોધ થઈ અને ત્યારે પણ જે પણ વિમાન નહીં પણ યોગ દ્વારા આ આપણા ઋષિઓની તાકાત હતી કે એમણે આવી રીતે યોગ દ્વારા સ્વર્ગારોહણ કર્યું અને પિતૃઓની શોધ ત્યારથી થઈ.
અને ત્યારથી નારાયણને ભગવાને નાશકેતુએ દર્શન કર્યા અને જ્યારે પરત ફર્યા ત્યારે કીધું કે પ્રભુ, આ વચ્ચે જે આ લોક આવ્યો એ શું છે? ત્યારે કીધું કે કર્મના આધાર ઉપર ચિત્રગુપ્ત જ્યારે લેખાજોખા કરે છે ત્યારે જેના સગા સંબંધીઓ આ લોકોને કોઈ પુણ્ય આપે તો આ લોકો તરી જાય છે, જો પુણ્ય નથી આપતા તો ઊંધા માથે એ વચ્ચે જે પિતૃલોક છે એમાં રહી જાય છે. અને આ પિતૃઓ એમની જે અવદશાના લીધે આપણા ઘરમાં જેમ કોઈ ખરાબ પદાર્થની ગંધ આવે એવી હવા રૂપે આપણા ઘરમાં ફરતા હોય છે, જેના લીધે આપણે દવાખાનું, બીમારી, અશાંતિ, બરકત ઓછી, આવી બધી જે તકલીફો થાય છે એ એના દ્વારા થાય છે એવું કહેવામાં આવે છે. અને નાસકેતુ પરત ફર્યા ત્યારે પિતૃઓને કીધું કે આવી રીતે ભગવાને તમારો રસ્તો બતાડ્યો છે કે તમારા સગા સંબંધીઓ જે તમારા પાછળ દાન પુણ્ય કરશે તો તમારી મુક્તિ અને ગતિ થઈ જશે. આ નાસકેતુએ આવી અને આખું પુરાણ રચ્યું અને આપણે મરણ પછી જે ગરુડ પુરાણ વાંચીએ છીએ એ એમાંનો એક ભાગ છે. અહીંયાથી આપણને ખબર પડી કે આ પિતૃલોક છે અને પિતૃઓની ઉત્પત્તિ છે.
પિતૃની ઉત્પત્તિ વિશે તમે બહુ જ પૌરાણિક અને લોકો અજાણ્યા હોય એવી વાતો તમે કરી અને હકીકતમાં ભાદરવા મહિનામાં પિતૃઓનું શા માટે પૂજન થાય છે એ તમે સમજાવ્યું, એ લોકો માટે ખરેખર ખૂબ મહત્વનું છે. હવે ભાદરવા મહિનામાં પિતૃઓ વિશે તમે સમજણ આપી, પણ પિતૃઓને તૃપ્ત કરવા માટે લોકોએ ભાદરવા મહિનામાં કઈ રીતે એનું શ્રાદ્ધ કરવું જોઈએ? દાખલા તરીકે કોઈ પણના યુવાન હોય અને એના માતા પિતા વડીલોના અવસાન થઈ ગયા હોય, તો એવા વડીલો જે અવસાન પામ્યા છે તેમના માટે શ્રાદ્ધના ભાદરવા મહિનામાં જ્યારે શ્રાદ્ધ આવતું હોય ત્યારે કઈ રીતે એણે ધાર્મિક કાર્ય કરવું જોઈએ?
પહેલાં તો સવારે પાણીની અંદર જવતલ, ગંગાજળ આ નાખી અને સ્નાન કરવું જોઈએ અને આગલા દિવસનું પાણી નહીં પરંતુ તે જ દિવસનું તાજું પાણી લઈ અને એના દ્વારા એ રસોઈ પાણીનું નિર્માણ કરવું જોઈએ. અને જે વર્ગ છે આપણો, બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈષ્ણવ છે, દરેક વર્ગ એ પોતાની દીકરી એટલે કે નિયાણી કહેવાય અને એના ઘરના અથવા નિયાણી અને એના પતિ અને પરિવાર જમે તો 100 બ્રાહ્મણ બરાબર એક નિયાણી કહેવાય છે.
કહેવાય
એટલે એ લોકોને જમાડવું જોઈએ. બીજું કે અત્યારે હવે પ્રથા થઈ ગઈ છે કે મહારાજ સંકલ્પ વળાવી દો અને હાલો હોટલમાં જમવા, પણ ખરેખર એ પિતૃઓની તૃપ્તિ નથી.
જમવા.
પિતૃઓને બધું અબોટ વસ્તુ જોઈએ, જેથી કરીને આ પોતાના ઘરે જ શુદ્ધિ દ્વારા યજ્ઞોપવિત ધારણ કરી બ્રાહ્મણ દ્વારા સંકલ્પથી પોતાના વડીલો અથવા તો જે પણ આત્મા પાછળ, જીવ પાછળ જે પણ તમે શ્રાદ્ધ કરતા હો એ વિધિસર બ્રાહ્મણને દરેક વસ્તુ અને એમાં ખાસ કરીને દૂધની વસ્તુ અને ખાસ કરીને કે જે વ્યક્તિને જે ભાવતી વસ્તુ હોય એ એમાં જમાડી અને જો બ્રાહ્મણ દ્વારા આપવામાં આવે, બ્રાહ્મણ એ નારાયણનું પ્રતીક છે, એટલે એની તૃપ્તિથી એ આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. એના પહેલાં સવારે તમે એક પિતૃઓના નામથી દીવો કરો, પીપળે પાણી રેડો, તુલસીની અંદર સોપારી રાખી પિતૃઓને યાદ કરી અને પાણી રેડો. એ અહીંયાથી શરૂઆત થાય છે. અને ઘણી જગ્યાએ ખાસ કરીને બ્રાહ્મણ વર્ગમાં સવારે નારાયણને શંખમાં દૂધ ભરી સ્નાન કરાવી અને પિંડદાન કરી અને એ પિતૃઓને યાદ કરી અને ધાર્મિક વિધિથી બપોર સુધી એમને જમાડી દાન દક્ષિણા અને એની ભાવતી વસ્તુ, એની પ્રિય વસ્તુ આપી અને વિદાય કરાય છે. આમાં કોઈ વસ્તુ જે નશાયુક્ત હોય એવી કોઈ આપવામાં આવતી નથી, પરંતુ આવું એમને આપી તૃપ્ત કરી અને એમને રજા આપવી જોઈએ.
શ્રાદ્ધમાં મોટા અવસાન પામ્યા હોય અને નાના અવસાન પામ્યા હોય, એ બે વચ્ચે શ્રાદ્ધ કરવામાં કંઈ ફેરફાર કરવાની ખરી કે બધા માટે સમાન શ્રાદ્ધમાં કરવું જોઈએ?
શ્રાદ્ધ પક્ષ જે ભાદરવા મહિનામાં છે, પાછળ જ્યારે એમાં શું છે કે અષાઢ મહિનામાં દેવો પોઢી જાય છે, ત્યારે દેવો જ્યારે પોઢી જાય છે ત્યારે 15 દિવસ પિતૃઓ પૃથ્વીલોક આવે છે. આવા 15 દિવસ 3 વખત આવે છે, પરંતુ શ્રાદ્ધ માત્ર ભાદ્ર પક્ષમાં જ થાય છે, જ્યારે માત્ર ને માત્ર નારાયણ જાગૃત હોય છે. ચૈત્ર મહિનાના પાછલા 15 દિવસ પણ પિતૃઓના હોય છે. કારતક મહિનામાં પાછલા દિવસો પણ 15 દિવસ પિતૃઓ માટે હોય છે. પણ ત્યારે તમે તીર્થ ઉપર જઈ અને શ્રાદ્ધ કરો એ બની શકે છે. બીજું કે મોટી ઉંમરના જે હોય, જેને કોઈ અતૃપ્તિ નથી હોતી, તૃપ્ત હોય છે, ખાઈ પીને ગયા હોય છતાં પણ એમને પોતાના પરિવાર પ્રત્યેની લાગણી હોય છે અને એ લાગણીને માન આપીને એમને શ્રાદ્ધ જે કરવું જોઈએ તે કરવું જોઈએ. અને નાની ઉંમરમાં જો કોઈ ગયા છે, હવે એ કેવી રીતે ગયા એ એના ઉપર ડિપેન્ડ છે કે ભાઈ અકસ્માતે ગયા કે કોઈ રાજદ્વારી દરદથી ગયા કે અકાળ મૃત્યુ એમનું થયું, તો એને કેવી રીતે તૃપ્ત કરવા? કારણ કે એમ જે યુવાન હોય, નાના હોય, એને ઘણી બધી ઈચ્છાઓ હોય છે. એ ઈચ્છાઓની તૃપ્તિ માટે એ કેવી રીતે મૃત્યુ પામ્યા એના ઉપર ડિપેન્ડ છે. અને એના પછી એમને વધારે પડતું દાન દક્ષિણા આપી અને એમના કપડાં લટ્ટા છે, સુવર્ણ છે, ચાંદી છે, આમાં એવું છે કે યથાશક્તિ હોવું જોઈએ, કોઈ એવો આગ્રહ નથી. પરંતુ ભાદ્ર પક્ષમાં બ્રાહ્મણ આપણા ઘરે આવીને હાથ ધોય તો મોટો કે નાનો દરેક પિતૃ તૃપ્ત થઈ અને આપણને આશીર્વાદ આપે છે.
હવે જે દિવસે ઘરમાં શ્રાદ્ધ હોય તે દિવસે કોઈ વિશિષ્ટ પૂજન અથવા કંઈ વિશિષ્ટ એવું કરવાની જરૂરિયાત ખરી?
પૂજનમાં એક તો શું છે કે ઘરના જે પણ વ્યક્તિઓ એ ખાસ ઉપવાસ કરે, જ્યાં સુધી બ્રાહ્મણ ન જમે ત્યાં સુધી કોઈએ અન્ન ન લેવો જોઈએ. બીજું, વિશેષ પૂજામાં નારાયણ કવચના પાઠ અથવા તો સત્યનારાયણના પાઠ અથવા તો અખંડ જ્યોત અથવા તો પીપળે પૂજા અથવા તો તુલસીની પૂજા, આ બધી વિશેષ પૂજા કરી.
તુલસીની પૂજા,
અને ખાસ શું ધ્યાન રાખવાનું હોય કે આપણે જે દિવસે શ્રાદ્ધ હોય, આ પૂજન તો ખરી વસ્તુ છે, પરંતુ તે દિવસે માથું ન ધોય, કપડાં ન ધોય. એવું કહેવાય છે કે મેલ નહીં આપવાનો.
મેલ નહીં આપવાનો,
માથું ધોવે સ્ત્રી વર્ગ તો એ વાળ રસોઈમાં આવે તો એ પિતૃઓને આવે, તો પિતૃઓને આવી વસ્તુ ન હોવી જોઈએ. ઘરની અંદર <clears throat> શાંતિનો તે દિવસે સંચાર કરવો જોઈએ કે અશાંતિ હોય અને કોઈ અણબનાવ હોય તો એ શ્રાદ્ધ પિતૃઓ ઘરે આવતા નથી અને ડરીને ભાગી જાય છે. એટલે ખાસ કરીને પૂજન ગૌણ વસ્તુ છે, પરંતુ આવી નાની નાની વસ્તુઓ ધ્યાન રાખવાની અતિ જરૂર છે.
ધ્યાન રાખીને. હવે જે દિવસે શ્રાદ્ધ હોય તે દિવસે અગાઉના વખતમાં ભજીયા, લાડુ, દૂધ આ બધું બનતું હતું. હવે આજના જમાનામાં હોટલનો યુગ આવી ગયો છે ને હોટલના યુગમાં આખી વેરાયટી ચેન્જ થઈ ગઈ છે. તો હકીકતમાં શાસ્ત્રોક્ત રીતે જમણવારમાં શું બનાવવું જોઈએ અથવા શું જમાડવું જોઈએ? બ્રાહ્મણને શું જમાડવું જોઈએ ને ઘરનાએ શું જમવું જોઈએ?
પહેલી વસ્તુ તો એ છે કે જે હોટલની અંદર મહારાજને ઘરે સંકલ્પ વડાવીને હોટલમાં જમાડી દે છે એ યોગ્ય જ નથી અને એ તમારું શ્રાદ્ધ વડતું જ નથી. આપણી ભાષામાં કહીએ કે ચાલતું જ નથી, કારણ કે એમને અબૂટ વસ્તુ જોઈએ. આપણે જો એઠી વસ્તુ કોઈને, આપણી એઠી વસ્તુ આપણે કોઈને નથી આપતા, ત્યારે હોટલની અંદર તો ઘણીવાર અઠવાડિયાથી પડેલી વસ્તુઓ, બોઇલરમાં પડેલી વસ્તુઓ પીરસાતી હોય છે. બીજું કે જ્યારે આપણે બ્રાહ્મણ જાય જમવા, એનાથી પહેલાં 10 જણા જમી લીધું હોય છે, હોટલના માલિક અથવા રસોઈયાએ ચાખી લીધું હોય છે. એટલે આ જૂઠી વસ્તુ પેલી પ્રથમ તો એનો નિષેધ કરવો જોઈએ કે હોટલની અંદર આ પ્રથા જ ખોટી છે, આ બંધ થવી જોઈએ કે હોટલની અંદર નહીં, પરંતુ તમારે એમને ઘરે જમાડવા જોઈએ.
નિષેધ કરવો જોઈએ.
બીજું કે ખાસ તો પિતૃઓ માટે જે દૂધ છે, ગાયનું દૂધ, માત્ર ગાયનું દૂધ અને ભાત.
ગાયનું દૂધ
ભાત શેના માટે? ભાત પણ નારાયણનું પ્રતીક છે. એટલે ભાત ખીર જ પછી એમને ભાવતી વસ્તુ, પછી જે પૂરી, ચપડી, એમને ભાવતું શાક, એમાં ખાસ કરીને જે સિઝનલ શાક હોય, અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ગોવાર તુરિયાનું શાક છે, પછી ડાંગર એટલે આપણે અહીંયા પત્તરકાલું કે છે એનું શાક છે.
ચપડી.
આ પિતૃઓને અતિ પ્રિય હોય છે. અને પહેલાંના જમાનામાં આટલા બધા શાકપાન હતા નહીં અને આટલી બધી મીઠાશ, સ્વીટ જે મીઠાઈઓ છે એ મળતી નહોતી અને બહારની મીઠાઈ લઈને ખવડાવી એવું આગળના આપણા વડીલો માનતા નહોતા.
માનતા નહોતા.
જેથી કરીને ઘરે મિષ્ટાન, ગોળના લાડુ ચોખ્ખા ઘીમાં બનાવીને અને ઘરનું જ ફરસાણ, ભજીયા, એટલે મિષ્ટાન ફરસાણ બધું જમાડવું, એ એમની પ્રણાલીને આધારે આ બધું જમાડાતું અને એ ખરેખર સત્ય હતું.
ચોખા ઘીમાં બનાવીને બધું
હજી ઘણા ઘરોમાં એવું છે, પરંતુ બજારની વસ્તુ લઈને તમે જમાડો તો એ યોગ્ય નથી, કારણ કે એ 10 જણાએ ખાઈ લીધું એટલે એઠી થઈ ગઈ, જે આપણા પિતૃઓને નથી ગમતું.
એઠી થઈ ગયું. બરોબર છે. હવે શ્રાદ્ધમાં જેમના ઘરે શ્રાદ્ધ હોય એ લોકો જનરલી બ્રાહ્મણને જમાડતા હોય છે, તો શાસ્ત્રમાં એવું કંઈ ખરું કે આટલા બ્રાહ્મણને જમાડવા જોઈએ તો આ આટલી સંખ્યામાં એકને જમાડો, ત્રણને જમાડો, પાંચને જમાડો, કે એવું કંઈ ધોરણ ખરું કે એવું કંઈ નિયમ ખરો?
નહીં, આમાં શું છે કે એક પિતૃ પાછળ એક વ્યક્તિ એવી પ્રણાલી છે કે એમના પાછળ એક વ્યક્તિ એક તમે જમાડો, પરંતુ શ્રાદ્ધથી પહેલાં તમે જે એમની 3 વર્ષ પછી જે પિતૃ પ્રેતમાંથી પિતૃમાં ભેળવીએ એ દરમિયાન તમે એમની માસિકું, વર્ષી, છમાસી, શિરામણી આ જો નથી આપી તો એ ક્રમે તમે એમના બ્રાહ્મણ વધુ જમાડી શકો છો કે એક પ્રતિનિધિત્વ પિતૃનું આ જે છે એ શિરામણીનું, આ એમની વિધાન બાકી રહી ગયું છે એનું, એવી રીતે તમે જમાડી શકો છો. સાથે સાથે મેં પહેલાં પણ વાત કરી કે 100 બ્રાહ્મણ એક નિયાણી, અને એ નિયાણી આવીને જમે એટલે આપણા વડીલો રાજી થાય છે અને આવી રીતે બ્રાહ્મણ જમાડી શકાય. નહીંતર એક વ્યક્તિ પાછળ એક બ્રાહ્મણ, અને બ્રાહ્મણ જે છે એ પોતાની નિયાણી, બ્રાહ્મણ અને ગોસ્વામી એને જમાડી શકે. ગોસ્વામી છે એ જંગમને જમાડે, અને આવી પ્રથા દરેક વર્ગની છે.
બ્રાહ્મણને જમાડવાની વાત આવી, એમ શ્રાદ્ધના દિવસે જનાવર અથવા જે બોલી નથી શકતા એવા પ્રાણી પક્ષીઓને પણ ઘણા જીવો એમાં બમતા હોય છે, તો એ દિવસે પિતૃઓને યાદ કરી ગાયને ચારો, પક્ષીઓને ચણ, એમ જુદી જુદી વસ્તુઓનું દાન કરવાનું કહેવામાં આવે છે. તો શાસ્ત્રક રીતે એમાં શું કહ્યું છે?
શાસ્ત્રોક્ત રીતે જે આ અબોલા જીવ છે એમાં શું છે કે ગાય જે છે એ આપણું વેદોક્ત પ્રતીક છે.
કાગડો અથવા અબોલા જીવ જે નિષ્પાપ છે, કબૂતર, જે એમને ખાવાનું મળે તો ખાય, નહીતર એ એમને એમ બેઠા રહે છે.
નિષ્પાપ છે,
એટલે ગાયનું પણ એવું જ છે. એટલે ગાયને ચારો, અને ઘણીવાર આપણે જો બ્રાહ્મણની ને નથી જમાડી શકતા અને આટલું બધું કદાચ કોઈ પણ કારણસર મરણ થયું હોય કે કોઈ પણ કારણસર આપણે શ્રાદ્ધ નથી કરી શકતા, તો સામાન્ય રસોઈ બનાવી અંદર ગોળની કાંકરી રાખી અને તમે એ ગાયને જમાડો તો એ પિતૃઓને મળતું હોય છે.
પિતૃને મળે છે,
તો આવા જે બધા ગાય છે અને અબોલા જીવો છે, પશુઓ છે, ગરીબ છે, હવે કડકડતી ઠંડી હોય અને કોઈ એક નિરાધાર રસ્તા ઉપર એમને એમ સૂતો હોય ને ધ્રુજતો હોય અને આપણે એને જો કામડી પહેરાવીએ છીએ તો એ એક મહાદાન થયું.
અબોલા જીવો
અને આ બધા દાનમાં ગણતરી થાય છે, જેના લીધે પિતૃઓને દાન એમના ખાતામાં જમા થાય છે, જે એમને મુક્તિના માર્ગમાં અતિશય કામ આવે છે. જેથી કરીને જે દિવસે શ્રાદ્ધ હોય તે દિવસે કૂતરાને, ગાયને, પક્ષીઓને ચણ, અબોલા જીવોને, આવા ગરીબોને, નિરાધારને, નાના બાળકોને આ જમાડીએ છીએ તો એ પુણ્ય આપણા પિતૃઓને મળે છે અને ચિત્રગુપ્તના ચોપડામાંથી એમની આગળ મુક્તિ થાય છે.
મુક્તિ થાય છે. હવે ત્યાર પછી આપણે શું બનાવવું, કઈ રીતે જમાડવા એ વાત કરી. હવે જમાડતા પહેલાં કાગવાસ નાખવામાં આવે છે, તો એ કાગવાસનું શું મહત્વ છે અને કઈ રીતે લોકોએ કાગવાસ નાખવો જોઈએ અથવા કઈ રીતે કાગવાસ કરવો જોઈએ?
કાગવાસ શ્રાદ્ધ પક્ષની એક મુખ્ય પ્રણાલી છે. આમાં શું છે કે જેટલી બધી રસોઈ થઈ જાય અને એના ત્રણ ભાગ રાખવા જોઈએ, જેને કાગવાસ, ગૌગ્રાસ અને અતીત ભાગ એટલે કે કૂતરાનો ભાગ, આ ત્રણ ભાગ જે રાખવા જોઈએ. બીજું કે આ બ્રાહ્મણની જે થાળી પીરસાય એમાંથી પણ દરેક વસ્તુ કોળીઓ કોળીઓ એ હાથમાં લઈ અને સંકલ્પ દ્વારા આપણે જે બનાવ્યું એ બ્રાહ્મણ જે જમે છે એના મારફત અને સ્વર્ગ માટે પિતૃઓ સુધી પહોંચવા માટે કાગડાને જે કાગવાસ નાખવામાં આવે છે એના ત્રણ ભાગ કરવામાં આવે છે. હવે બ્રાહ્મણ જ્યારે સંકલ્પ કરી અને પોતાની થાળીમાંથી દરેક વસ્તુનો ભાગ કાઢી અને સંકલ્પ કરી અને એ ત્રણ વસ્તુ જે ત્રણ ભાગ કાઢ્યા છે એમાં નાખે છે. એના પછી એક ભાગ પ્રથમ કાગડાને આપવામાં આવે છે અને એ તમે ગમે ત્યાં રાખી દો એ નહીં, તમારા ઘરના મોભાઈયા ઉપર, નેવા ઉપર. શેના માટે કે પિતૃઓ આવે છે એ આપણા ઘરમાં નથી આવી શકતા અને ઘરની અંદર જ્યારે પિતૃ આવે છે ત્યારે એમનો વાસ આપણા નેવા ઉપર અથવા મોભાઈયા ઉપર હોય છે. એટલે કાગડાને જમવા દેવાનું અથવા જે કાગવાસ છે અથવા જે કાગડાનો ભાગ છે એ નેવા ઉપર જ મૂકવો જોઈએ અથવા તમારા ઘરની છત ઉપર મૂકો જ્યાં પિતૃઓ હાજર હોય અને એ જોઈ શકે. આપણે નથી જોઈ શકતા પણ એ જોઈ શકે કે આ આટલી આટલી વસ્તુ જમાડી છે જે મારા ભાગે આવે છે, જેની મને તૃપ્તિ છે.
હવે ભાદરવા માસમાં બધાની વડીલો હોય, મોટું કુટુંબ હોય તો એની અલગ અલગ તિથિ આવતી હોય, પણ આખા ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં એવી કઈ તિથિ મહત્વની છે કે જેમાં આપણા તમામ કુટુંબનાઓને આપણે શ્રાદ્ધ કરી અને તૃપ્ત કરી શકીએ?
આમાં ખાસ કરીને નવરાત્રિ બેસે એનાથી પહેલાં જે અમાસ છે, ભાદરવા મહિનાની અંધારી અમાસ, કદાચ એકમથી કરીને ચૌદસ સુધી આપણે શ્રાદ્ધ નથી કરી શક્યા. અમાસના મૃત્યુ પામેલાનું શ્રાદ્ધ આપણે પૂનમના નથી કરી શક્યા, તો એ સર્વપિતૃ અમાસ કહેવાય છે, જે દિવસે આપણે દરેક પિતૃઓનું શ્રાદ્ધ કરી શકીએ છીએ. હા, ત્યારે તમારે વ્યક્તિગત દરેક પિતૃ પાછળ જેટલો તમારે શ્રાદ્ધ કરવું એ વ્યક્તિ પાછળ એક પ્રતિનિધિત્વ જમાડવું જોઈએ, જેમાં બ્રાહ્મણ હોઈ શકે, સ્ત્રી હોય તો સ્ત્રી હોઈ શકે, મોટી ઉંમરના સ્ત્રી છે એ પણ બ્રાહ્મણ તરીકે જમી શકે અને જે બ્રહ્મ થઈ ગયા હોય એ પણ જમી શકે. અને એના માટે અંતિમ તિથિ જો તમે અનાયાસે ક્યાંય ચૂકી ગયા, કોઈ એવા સંજોગ થઈ ગયા કે તમે શ્રાદ્ધ નથી કરી શકતા, તો ચૌદસ સુધી, ભાદરવા મહિનાની ચૌદસ સુધી અને અમાસના સર્વ પિતૃ સુધી પિતૃઓ પૃથ્વીલોકો પર હોય છે અને છેલ્લે અમાસના વાટ જોતા હોય છે, ત્યારે દરેક પિતૃઓનો વાસ નાખી સંકલ્પ કરી અને આપણે અમાસના દરેક તિથિનું જમણવાર નથી હોય એ અમાસના થઈ શકે છે.
અમાસના કરી. તમે ખૂબ સારી માહિતી લોકોને આપી. હવે એક તમારા વિશે પૂછીએ કે તમે ભગવતી ધામમાં દરેક ઉત્સવો ઉજવતા હો છો, બાકીની વસ્તુઓ ઉજવતા હો છો, તો ભાદરવા માસ દરમિયાન તમે કોઈ આવું તમારા મંદિરમાં અથવા આ તમારા શિષ્યોમાં કંઈ આવું આયોજન કરો છો ખરા?
ભાદરવા મહિનામાં મંદિરની અંદર બધા પોતપોતાના ઘરે શ્રાદ્ધ કરતા હોય, પરંતુ ભાદરવા મહિનાની પૂનમથી જ આપણે અહીંયા ખીર રોટલી અને અથવા ખીર પૂડી એનો દરરોજ કાગવાસ નાખીએ છીએ. દરરોજ એક જ રસોઈ બનાવી સર્વે સેવકગણ વતી ગાયને થાળી જમાડીએ છીએ. કોઈ પણ અજાણી વ્યક્તિ આવે અથવા બ્રાહ્મણને જે તિથિ હોય અથવા તો સેવકગણ કોઈ કહે કે આજે અમારી આ તિથિ છે, તો તે દિવસે મીઠાઈ, મિષ્ટાન, ફરસાણ એ એમને આપી અને તૃપ્ત કરતા હોઈએ છીએ. વિશેષ કે ખાસ વધારે જો શ્રદ્ધા હોય ગાયની અંદર, એટલે ભગવતી ધામની અંદર ગાયને દરરોજ ગોળ રોટલીનો લાડુ અને ચારો આ ખાસ આ શ્રાદ્ધ નિમિત્તે નાખતા હોઈએ છીએ.
ચાલો આપો
બીજું કે આપણે અહીંયા ઘણીવાર મંદિરમાં બધા વિધિ વિધાન માટે આવતા હોય છે, તો એ નિમિત્તે પણ કે ભાઈ કદાચ કોઈ પિતૃઓનો અહીં વાસ હોય તો અમાસના દિવસે બ્રાહ્મણ દંપતી જમાડી અને સંપૂર્ણ દાન દક્ષિણા આપીને વિદાય કરતા હોઈએ છીએ.
જમાડી. રાજુભાઈ, તમે અમારા દર્શક મિત્રોને ભાદરવા મહિનામાં અને શ્રાદ્ધનું શું મહત્વ એ વિશે ખૂબ અગત્યની અને લોકો અજાણ હોય એવી ગ્રંથોમાંની માહિતી લોકો સુધી પહોંચાડી તે બદલ તમારો ખૂબ ખૂબ Chanchal પરિવાર આભાર માને છે. આભાર.